હું ચેતનભાઈ કથુરિયા રાજકોટ તાલુકા પંચાયત પ્રમુખ જે ઘટના અમારે એક વર્ષ પહેલાં એની સાથે એક છેડતી બાબતની માથાક થયેલી તો મારા નાના ભાઈના મિસિસની એને છેડતી કરેલી એટલા માટે અમારે એકબીજા સામે ફરિયાદ થયેલી અને એને બે જૂનો ખાર રાખી અને સાવ નાની વાતમાં છવ્વીસમી જાન્યુઆરીનો કાર્યક્રમ હતો જે કાર્યક્રમની પૂરા પૂર્ણ થયેલ કાર્યક્રમ મને મારા ઘરે મૂકવા માટે આવેલ કાર્યક્રમ પૂરો કરીને અમે ઘર તરફ જતા હોય બાઇકની પાછળ બેઠેલ તો એ ઈસમ બાઇક રોડ ઉપર રાખી અને મારી ઉપર લોખંડના પાઇ પડે સીધો હુમલો કરવા આવે જે અસામાજિક તત્વ હોય અને અમારા આખા ગામને બાનમાં લેતા વારંવાર આખો દિવસ ગામમાં દારૂ પીને સીન સપાટા કરવાના બધાને હેરાન કરવાના અને બાઇક ઉપર ધોકા રાખી અને છર ની ભેગા રાખવાના એનું ઇલિયાસ રહીમભાઈ સરસિયા નામ છે અને અસામાજિક તત્વો છે અને વારંવાર આખા ગામને ને ભાન છે અને કોઈ સમાજમાં બધા છે અને બધાને હેરાન કરે છે કોઈ આને અસામાજિક તત્વોના હિસાબે કોઈ એની સામે ફરિયાદ કરતો નથી રાજકોટ તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે મેં આ ભીડ ઉપાડ્યું હતું અને જે ગામમાં બધાને હેરાન કરે છે એના માટે મેં આને બે ત્રણ વાર મેં કીધેલું કે ભાઈ આ બધું રહેવા દે પણ આ કોઈનું માનવા માટે તૈયાર નથી એનો સમાજ પણ માનવા માટે તૈયાર નથી એના ઘરના કાકાના દીકરા મામાના દીકરા એના પપ્પા આ બધાએ ખૂબ સમજાવેલો અમારા ગામના આગેવાનો મુસ્લિમ ભાઈઓએ પણ ખૂબ સમજાવેલો પણ આ જે અસામાજિક તત્વ હોય જે કંઈ કામ કરતો ન હોય ને રોજ બધાને હેરાન કરવાનું જ કામ કરતા હોય એના અસામાજિક પ્રવૃત્તિ રોજ કરતા હોય દારૂ પીણીનો બધાને હેરાન કરવાના છેડતી કરવાની આ જેનું કામ છે કોઈ આજનો ધંધો કરતો નથી ને વારંવાર અમારે ટસલ થતી હોય અને હું આ જે છવ્વીસમી જાન્યુઆરીનો પર્વ હોય ને જે આવા કાર્યક્રમમાં આપણે ગયા હોય અને કાંઈ અત્યારે તો ભેગા હોય નહીં તો હું એક અમારા ગામના છોકરા ભેગો બાઇકમાં બેસીને જતો હતો તો એને અચાનક જ એને આપણે દિવસે પ્લાનિંગ કર્યું હોય કે ભાઈ આ છવ્વીસમી જાન્યુઆરીનો કાર્યક્રમ છે તો આ એકલા જ સ્કૂલે જવાના છે તો હું પ્રાથમિક શાળાનો કાર્યક્રમ પૂરો કરીને ગામમાં આવતો હતો ગામના દરવાજા પાસે જ એ તૈયારીમાં લોકોના બાઇક વડે છીધો જવા મારી ઉપર હુમલો કર્યો